ભાજપના નેતાઓ અને અધિકારીઓ વચ્ચે જ સંકલન નથી. અમદાવાદમાં ગેરકાયદે બાંધકામના કાયદેસર કરવા ઇમ્પેક્ટ ફીના લોક દરબાર યોજવા ભાજપના નેતાઓને પૂછ્યું જ નહીં. સુરત દુષ્કર્મ કેસમાં આસારામની 6 મહિનાની જામીન અરજી પર સુનાવણી. ડબલ જજની બેન્ચનો ખંડિત ચુકાદો. હાઈકોર્ટે નોંધ્યું, 30 જૂન સુધીના જામીન આપી શકાય. હવે 24 કલાક ડ્રિંક એન્ડ ડ્રાઈવ ઝુંબેશની જરૂર, રાત્રે ચેકિંગ. અમદાવાદના ચાંદખેડા ગામ બસ સ્ટેન્ડ પાસે આજે સવારે એએમટીએસમાં ઘૂસેલી ઠેકમાંથી દારૂ મળ્યો. બસ 10 ફૂટ ધકેલાઈ, એકનું મોત. કોર્પોરેશને એક વર્ષ પહેલા હેલ્થ એટીએમની સુવિધા શરૂ કરી. મ્યુનિસિપાલિટીના હેલ્થ એટીએમ હાથીના દાંત જેવા, 11માંથી ચાર ટેસ્ટ જ થઈ શકે છે, એમાંય 2 કલાક રાહ જોવી પડે છે. પ્લેનના બાથરૂમમાંથી ધુમાડો નીકળતા ફફડાટ. સુરત એરપોર્ટ પર ઇન્ડિગો એરલાઇન્સની ફ્લાઇટના બાથરૂમમાં યુવકે બીડી સળગાવી 60થી વધુ પેસેન્જરોના જીવ જોખમમાં મૂક્યા. આરોગ્ય કર્મીઓની હડતાળને હરિયાણાનો સપોર્ટ, કાળી પટ્ટી ધારણ કરીને વિરોધ નોંધાવ્યો. સરકારનું અલ્ટિમેટમ, આજે ફરજ પર હાજર નહીં થાય તો કડક કાર્યવાહી કરાશે.